gandhinagar ખાતે આજે congress સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ છે, જેમાં મોજૂદ હતા કોંગ્રેસના પ્રવક્તા નિશિત વ્યાસ, જેમણે કઈ કેટલી અગત્યની માહિતી આપી હતી. નિશિત વ્યાસે જણાવ્યું હતું કે 8મી એપ્રિલ 2025ના રોજ અખિલ ભારતીય congress પાર્ટીનું 86મું અધિવેશન યોજવા જઈ રહ્યું છે. આ મહત્વપૂર્ણ પરિષદમાં અમે નક્કી કરેલા મુદ્દા પર ચર્ચા કરીશું અને આ અધિવેશન માટે એક ઐતિહાસિક પ્રસંગ બની જશે, કારણ કે આ છે ગુજરાતની પવિત્ર ભૂમિ, જ્યાં ભાજપના વિશ્વસનીય નેતાઓએ ગાંધીજી અને સરદાર પટેલ જેવા દ્રષ્ટાંતોને જન્મ આપ્યો. આપણે જાણીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ માટે 150 વર્ષ પૂરા થયા છે અને સાથે મહાત્મા ગાંધીના પ્રમુખ પદે 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. આ ઐતિહાસિક મૂલ્ય ધરાવતી પરિસ્થિતિમાં આજે આપણે જે પરિષદ યોજી રહ્યા છીએ તે ભારતના રાજકીય જીવન માટે મહત્વપૂર્ણ થઈ રહ્યો છે.
અખિલ ભારતીય કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદ ખાતે આગામી 9મી તારીખે મળવાનું છે. એ પહેલાં 8મી તારીખે સીડબ્લ્યુસીમાં તમામ નેતાગણ ઉપસ્થિત રહી અને મુસદ્દા ઉપર ચર્ચા કરશે અને એ મુસદ્દા તૈયાર કરી, ડ્રાફ્ટિંગ કમિટી તૈયાર કરી અને ત્યારબાદ એઆઈસીસીના ઓપન સેશનમાં એની ચર્ચા થશે. આ ઐતિહાસિક એટલા માટે છે કે મહાત્મા ગાંધીજીએ જે 100 વર્ષ પહેલાં આઝાદીની લડાઈ માટે આની શરૂઆત કરી હતી અને ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી આ 1938માં જ્યારે હરિપુરા ખાતે આ ચળવળને વેગ આપવામાં આવ્યો ત્યારે અધિવેશન gujarat ખાતે થયું હતું. એટલે ગુજરાતની તપોભૂમિ ઉપર આની એક અલગ વાઇબ્રેશન છે અને એટલા જ માટે એ જ પૂજ્ય બાપુના સાબરમતી તટ ખાતે આ અધિવેશનનું આયોજન થયું છે.